સુરતમાં ફાયર વિભાગે બે દિવસમાં પાંચ હોસ્પિટલ સીલ કરી છે. ફાયર અને અન્ય ક્ષતિઓને ધ્યાનમાં રાખી આ પગલાં લેવામાં આવ્યા છે. વારંવાર નોટિસ છતાં ફાયરના સાધનો ઉપલબ્ધ નહોતા કરાવાયા. જે વોર્ડમાં દર્દીઓ હતા તેને નથી સીલ મરાયું, પરંતુ જે વોર્ડ ખાલી હતા તેને સીલ મારવામાં આવ્યું છે અને આ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વારંવાર નોટિસ આપવામાં આવી છતાં પણ ફાયરના સાધનો ઉપલબ્ધ નહોતા કરાવવામાં આવ્યા, જેના કારણે આ કડક કાર્યવાહી કરવી પડી છે. જો કે જે વોર્ડમાં દર્દીઓ હતા તેમની સારવાર યથાવત છે, પરંતુ જે વોર્ડ ખાલી હતા તે તમામ વોર્ડને સીલ મારવામાં આવ્યું છે.
રાજકોટ ગેમ ઝોનમાં જે રીતે અગ્નિકાંડની ઘટના બની હતી ત્યારબાદ સુરતમાં ફાયર વિભાગની જે ટીમ છે તે મોડે મોડે જાગી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. અત્યાર સુધી જે કાપડ માર્કેટ છે અને ટ્યુશન ક્લાસીસો છે તે સીલ મારવામાં આવ્યા હતા, પરંતુ હવે બીયુસી વગરની તમામ જે હોસ્પિટલો છે તે એક પછી એક સીલ કરવામાં આવી રહી છે. છેલ્લા બે દિવસની જો વાત કરીએ તો ફાયર વિભાગની ટીમ દ્વારા કુલ પાંચ જેટલી જે હોસ્પિટલો છે તે સીલ કરવામાં આવી છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. સગરામપુરાની કેપી સંઘવી હોસ્પિટલના સીધા દ્રશ્યો છે, જ્યાં ફાયર વિભાગે હાલ તો હોસ્પિટલ શરૂ હોવાના કારણે અને દર્દી દાખલ હોવાના કારણે માત્ર જે રૂમમાં દર્દી ન હતા તેવા તમામ જે રૂમ છે તે રૂમ સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. હોસ્પિટલને અહીં એક નોટિસ પાઠવવામાં આવી છે, જેમાં તાત્કાલિક ધોરણે જે બીયુસી સર્ટી છે તે બીયુસી સર્ટી લેવા માટે તમામ જે હોસ્પિટલના જે સંચાલકો છે તેમને નોટિસ આપવામાં આવી છે. આ સાથોસાથ જો વાત કરીએ તો અન્ય જે ક્ષતિઓ છે તે ક્ષતિઓ દૂર કરવા માટે પણ ફાયર વિભાગ દ્વારા જે હોસ્પિટલના જે તંત્ર છે તે તંત્રને જાણ કરવામાં આવી છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. જે ચોથો માળ છે, આખે આખો જે ફ્લોર છે તે ફ્લોર ફાયર વિભાગના જે અધિકારીઓ છે તેમના દ્વારા અહીં સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. પરંતુ જે દર્દીઓ જે વોર્ડમાં દાખલ હતા તે વોર્ડને હાલ પૂરતું સીલ કરવામાં નથી આવી રહ્યા, કારણ કે આ જે દર્દીઓ સારવાર લઈ રહ્યા છે તેમને અન્ય હોસ્પિટલમાં ખસેડવા ખૂબ જ મુશ્કેલ બની ગયા હતા, જેને કારણે હાલ તો સુરત શહેરની પાંચ જેટલી જે હોસ્પિટલો છે તે સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. જે રીતે ફાયર વિભાગ કામગીરી કરી રહ્યું છે તેને કારણે હોસ્પિટલ પ્રશાસન જે છે તે દોડતું થયું છે. કેમેરામેન વિજય ભેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત. રાજકોટ અગ્નિકાંડની ઘટના બાદ સુરત ફાયર વિભાગ મોડે મોડે જાગી હોય તે રીતના દ્રશ્યો અને કામગીરી સામે આવી રહી છે. ખાસ કરીને અત્યાર સુધી વિવિધ જે ગેમ ઝોન છે, કાપડ માર્કેટ છે, આ ઉપરાંત વિવિધ પ્રકારના ટ્યુશન ક્લાસીસ છે તે સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવતી હતી. પરંતુ છેલ્લા બે દિવસની જો વાત કરીએ તો ફાયર વિભાગની જે ટીમ છે તે ટીમ દ્વારા જે હોસ્પિટલ તંત્ર છે તેની સામે લાલ આંખ કરવામાં આવી છે. છેલ્લા બે દિવસમાં બારથી વધુ જે હોસ્પિટલો છે તે સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. આ જે વિવિધ જે હોસ્પિટલો છે તેમની પાસે હોસ્પિટલનું બીયુસી સર્ટી, આ ઉપરાંત એનઓસી અને અન્ય જે ક્ષતિઓ છે તે ક્ષતિઓને કારણે જે હોસ્પિટલ છે તે હોસ્પિટલ સીલ મારવામાં આવી છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. સુરતના સગરામપુરા વિસ્તારમાં આવેલા કેપી સંઘવી હોસ્પિટલના સીધા દ્રશ્ય છે, જ્યાં હોસ્પિટલનો જે ચોથો માળ છે તે આખે આખો અહીં સીલ મારવામાં આવ્યો છે, કારણ કે હાલમાં જે હોસ્પિટલ છે તે હોસ્પિટલમાં જે દર્દીઓ છે તે સારવાર લઈ રહ્યા હતા, જેને કારણે જે તે દર્દીઓ જ્યાં સારવાર લઈ રહ્યા છે તે વોર્ડને સીલ મારવામાં નથી આવ્યો, પરંતુ જે વોર્ડ અને જે રૂમો ખાલી હતા તેવા તમામ જે રૂમો છે તેને હાલ સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. કેપી સંઘવી પાસે હોસ્પિટલ તો ઊભી કરી દેવામાં આવી હતી, પરંતુ આ જે હોસ્પિટલ છે તે બીયુસી વગર જ ઊભી કરી દેવામાં આવી હતી. અત્યાર સુધી હોસ્પિટલ તંત્ર દ્વારા બીયુસી લેવાની કામગીરી કરવામાં ન આવી હતી. લાખો રૂપિયાની લાણી કરી દેવામાં આવી છે, પરંતુ જે બીયુસી સર્ટિફિકેટ જોઈએ તે બીયુસી સર્ટિફિકેટ ન હોવાના કારણે હાલમાં ફાયર વિભાગની ટીમ દ્વારા લાલ આગ કરવામાં આવી છે અને હોસ્પિટલ સીલ કરવામાં આવી છે. મહત્વની વાત છે કે અન્ય જે હોસ્પિટલો છે તેમાં પણ જે એનઓસી હોવી જોઈએ તે એનઓસી હતી નહીં અને જેને કારણે હાલમાં જે હોસ્પિટલો છે તે સીલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. હું આપને દ્રશ્યો બતાવવા માંગીશ. જે ચોથા માળનો આખે આખો જે સ્પેશિયલ રૂમો છે તે સ્પેશિયલ રૂમો આ રીતે સીલ કરી દેવામાં આવ્યું છે અને અહીં નોટિસ પણ આપી દેવામાં આવી છે કે વહેલામાં વહેલી તકે જે હોસ્પિટલ છે તે બીયુસી સર્ટિફિકેટ લઈ લે. જો બીયુસી સર્ટિફિકેટ નહીં લેશે તો આગામી સમયમાં આખે આખી જે હોસ્પિટલો છે તે સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવશે. હાલમાં જે રીતે ફાયર વિભાગ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે, જેને કારણે હોસ્પિટલ તંત્ર દોડતું થયું છે. કેમેરામેન વિજય ભેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.